કેશોદમાં બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવાના બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળક એ ફૂલ છે અને શિક્ષક એનો માળી છે. આ બાળ પુષ્પમાં જ્ઞાનના રંગો અને સંસ્કારની સુગંધ ભરે તેમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ખીલવવા ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી દ્વારા અનેક પ્રવૃત્તિઓ પૈકી આજ રોજ બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદના વેરાવળ બાયપાસ હાઈવે પર આવેલ ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી ખાતે યોજાયેલા કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ ગીત દ્વારા કરવામાં આવેલ હતી. ત્યારબાદ મુખ્ય મહેમાન પંચાળા સ્વામી મંદિરના શ્રી ઘનશ્યામ ચરણદાસજી અને અતિથિ વિશેષ એલકે હાઈસ્કૂલના રણવીર પરમાર, ભારત વિકાસ પરિષદના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડોક્ટર સ્નેહલ તન્ના, સંસ્થાના સંચાલક પ્રોફેસર ગજેરા સાહેબ તેમજ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. સ્વામીજીએ જણાવેલ કે બાળકોમાં રહેલી શક્તિઓને ઉજાગર કરવી એ શિક્ષણ આપવા કરતા પણ વિશેષ મહત્વ ધરાવે છે. તેમજ રણવીર પરમાર દ્વારા પણ પોતાના પ્રવચનમાં જણાવવામાં આવેલ કે આવા પ્રયાસોથી બાળકોની શક્તિઓ ખૂબ જ ખીલે છે અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. આ કાર્યક્રમને સ્વામી દ્વારા રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બાળમેળામાં વિવિધ ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરતા સ્ટોલ તેમજ વિશિષ્ટ ગામડું ઊભું કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ 36 જેટલી કૃતિઓ ધોરણ 1થી 5ના ભૂલકાઓ દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેમાં 139 જેટલા બાળ કલાકારોએ ભાગ લીધો હતો. આ બાળ મેળાનું વિશિષ્ટ આકર્ષણ બાળકો દ્વારા ઊભું કરવામાં આવેલું ગામડું, અદાલત, જીવંત પ્રસારણ તેમજ બાળકો દ્વારા પર્યાવરણને લગતા વિવિધ સ્ટોલ હતા. કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ બાલાસ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ શાળાના આચાર્ય વિક્રમ બાલાસ સાહેબ દ્વારા કરવામાં આવેલ હતું.
મારું નામ કચોટ ત્રિષા છે. આ અમારી સ્કૂલમાં આ બધું કાર્યક્રમ હતો. મેં સલાડમાં ભાગ લીધો છે અને આ બધું ખાવાથી આપણે હેલ્ધી રહીએ છે, આપણું શરીર હેલ્ધી રહે છે. આપણે બહારનું નહીં, પરંતુ આવું બધું ખાવું પડે તો આપણે હેલ્ધી રહી શકીએ.
જય બાળ ગોપાલ. જગમાલભાઈ નંદાણીયા, ન્યૂ એરા પ્રોફેસર એકેડમી, કેશોદ. ઈશ્વરે બાળકોમાં અનંત શક્તિઓ મૂકેલી છે. આ શક્તિઓને કોઈ માપપટ્ટીથી માપવી ખૂબ મુશ્કેલ છે, પરંતુ એ સુષુપ્ત શક્તિઓને શિક્ષકો દ્વારા જાગૃત કરી અને એની વિશિષ્ટ કલાઓને બહાર લાવવાના પ્રયત્ન રૂપે આજે ન્યૂ એરા પ્રોફેસર એકેડમીના કેમ્પસની અંદર ધોરણ 1થી 5ના 139 બાળકોના એક બાળમેળાનું આયોજન કરેલું હતું. આ બાળમેળાની અંદર 36 જેટલી ઇવેન્ટો રજૂ કરવામાં હતી, જેમાં ભારતીય સંસ્કૃતિની પરંપરાઓને, બાળકમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાની, ખાણીપીણી, આનંદ મેળવો અને બાળકોને મજા પડી જાય એવા જાદુના પ્રયોગો તેમજ બાળ અદાલત જેવી અનેક પ્રવૃત્તિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી હતી. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં રહેલી વિવિધ સુષુપ્ત શક્તિઓ દ્વારા એમનો સર્વાંગી વિકાસ થાય એ હેતુસર આ સ્કૂલ દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ સ્કૂલ દ્વારા આવા અનેકવિધ કાર્યક્રમો થાય છે કે જેથી કરીને શિક્ષણ સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ શાળાઓમાંથી તેમજ દરેક બાળકના વાલીઓ સહિત આજુબાજુના વિસ્તારમાંથી કેટલાય એવા શિક્ષકવિદોએ આ બાળમેળાની મુલાકાત લીધી હતી. આ મેળાની અંદર સ્વામિનારાયણ મંદિર પંચાળાના ઘનશ્યામ સ્વામી મુખ્ય મહેમાન તરીકે રહી અને એમણે બાળકોને ઉદ્બોધિત કર્યા હતા. તેમાં અતિથિ વિશેષ તરીકે રણવીરસિંહ પરમાર, પ્રિન્સિપાલ શ્રી LK high school Keshod ઉપસ્થિત રહ્યા હતા. આ મેળો ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે પૂર્ણ થયો હતો.
Reporter Mayur Kodawala, ABC news, Keshod.